બિલકુલ. રમેશભાઈ, હું આપની પાસે આવવા માંગીશ. નિલેશભાઈએ વાત ગેરંટીની પણ કરી અને સાથે મહિલા સુરક્ષાની પણ કરી. ગુજરાતમાં શું સ્થિતિ છે, વિપક્ષ તરીકે કઈ રીતે જોઈ રહ્યા છો?
જી રોનકભાઈ, સૌપ્રથમ તો મારે નિલેશભાઈને કહેવાનું છે કે જ્યારથી હર્ષ સંઘવી સાહેબ ગૃહમંત્રી બન્યા ત્યારથી ગુજરાતની પરિસ્થિતિ વધારે કથળી છે. આપ આંકડાના માધ્યમથી જો રિયલ સિચ્યુએશન જો તો હત્યા અને બળાત્કારના કેસો ગૃહમંત્રી સાહેબ હર્ષ સંઘવી જ્યારથી બન્યા ત્યારથી આંકડો ઉપર ગયો છે, નીચે આવ્યો નથી. સાથે સાથે મારી પાસે એક આંકડા છે, એમાં છેલ્લે 2024માં 975થી 1000 હત્યાના કેસ આઈપીસી 302 મુજબ નોંધાયા છે. ઓક્ટોબર 2025 સુધીમાં 250થી 270 કેસો બળાત્કારના નોંધાયા છે આઈપીસી 376 મુજબ. આનો મતલબ એવો થાય છે કે બળાત્કાર અને હત્યાના બનાવો ગુજરાત રાજ્યની અંદર છાસવારે બનતા જાય છે, કાયદાનો કોઈ ડર રહ્યો નથી. આપની આ ચેનલમાં હું ડિબેટમાં આવ્યો ને એ પહેલાં જ, કલાક પહેલાં જ એક મારા મિત્ર છે, એમણે દાઈમડા વિસ્તારની અંદર રહી છે, એ પ્રતિષ્ઠિત વેપારી છે, એ વેપારીઓને ખંડણી માંગવા માટે ફોન કરે છે અને ફોન કરીને પૈસા માંગે છે. એ વ્યક્તિ ગભરાતા ગભરાતા મારી પાસે આવ્યા અને કહ્યું કે સાહેબ શું કરવાનું? મેં દાઈમડાના પીઆઈ પટેલ સાહેબનો ફોન કરીને કહ્યું કે આ વ્યક્તિની પાસે ખુલ્લેઆમ ધમકી આપે છે અને પૈસા માંગે છે. પીઆઈ સાહેબ એવું કહ્યું કે મને આપ એમને મારી કેબિનમાં મોકલી આપો. એ ભાઈ જઈ આવ્યા, મને આભાર પણ વ્યક્ત કરીને કહ્યું કે સાહેબે આવતીકાલે ડિસ્ટાફને એમની જે સર્વેલન્સ સ્કોડ છે એને અને ડિસ્ટાફને બંનેને કામગીરી સોંપી કે ભાઈ કોણ છે. પોલીસ પોલીસની કામગીરી કરે છે, પરંતુ જે લોકો આરોપી છે એ એમની સામે ગુના દાખલ થાય છે તેમ છતાં એમને ડર નથી. એટલા માટે ડર નથી કે છેલ્લે હમણાં અમદાવાદની અંદર તમે હાટકેશ્વરના પ્રશ્ન લઈ લો, ભાઈપુરાના લઈ લો, અમરાવાડીના લઈ લો, ખુલ્લેઆમ જે 23થી 25 વર્ષના લોકો છે એ રોડ ઉપર ગમે તે રીતે એકદમ તીક્ષ્ણ હથિયાર વડે ગમે તેને મારી દે છે. અને એના કારણે આજે ખાસ કરીને ગુજરાતની અંદર જે યુવાધન છે, જે રીતે તમે 1000 વ્યક્તિએ સર્વે કરશો તો 50થી 100 વિદ્યાર્થીઓ તમને એવા જોવા મળશે કે મા બાપ એવું કહે છે કે હવે ગુજરાતમાં આપણા બાળકો સુરક્ષિત નથી તો આને વિદેશ ભણવા મોકલી દઈએ. કોઈ કેનેડા મોકલે છે, કોઈ ઓસ્ટ્રેલિયા મોકલે છે, કોઈ અમેરિકા મોકલે છે. એટલે ગુજરાતની અંદર જે બાળકોનો જન્મ થયો છે, યુવાન થયા છે, પરંતુ અત્યારની પરિસ્થિતિ એવી છે કે પોલીસ પોલીસનું કામગીરી કરે છે, પરંતુ રાજ્યની સરકાર એમના પર એટલો કંટ્રોલ નથી કે આરોપીને એક વખત એફઆઈઆર દાખલ થાય, 2-5 દિવસની એને કસ્ટડી થાય, પરંતુ એ બહાર આવ્યા પછી એ બિલકુલ એને ડર નથી. કેમ ડર નથી? એ સરકારની નિષ્ફળતા સાબિત થાય છે.
જી બિલકુલ. દીપકભાઈ, હું આપની પાસે આવવા માંગીશ. આપ એક નિવૃત્ત ડીવાયએસપી છો, આપ આ મુદ્દાને વધુ સારી રીતે સમજી શકશો. પોલીસની કામગીરી સૌ કોઈને દેખાય છે, પરંતુ ગુના અટકતા કેમ નથી? આપ આ વિષય પર કામ પણ કરી ચૂક્યા હશો, અનેક ગુનાઓના ભેદ પણ ઉકેલ્યા હશે. કારણ શું જવાબદાર છે, હું આપની પાસેથી જાણવા માંગીશ.
રૂલ ઓફ લો, આપણે કાયદાના શાસનમાં આપણે બધા રહીએ.